રાજકોટ શહેરમાં નવનિર્માણ પામેલી અદ્યતન ટેકનોલોજી સાથેની જનાના હોસ્પિટલ અનેકવાર ચર્ચામાં આવી છે, ત્યારે જનાના હોસ્પિટલની વધુ એકવાર બેદરકારી સામે આવી છે. અહીં ગર્ભાવસ્થાથી લઈ પ્રસૂતિ બાદ બાળકના સ્વાસ્થ્યની જવાબદારી હોસ્પિટલ અને હોસ્પિટલના સ્ટાફની હોય છે, ત્યારે હોસ્પિટલના મુખ્ય માર્ગ પર જ કચરાઓના ઢેર લગાવી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, મેડિકલ વેસ્ટ સહિત હોસ્પિટલના બિલો પણ કચરા સાથે જોવા મળ્યા હતા. ત્યારે પ્રશ્ન એ છે કે મેડિકલ વેસ્ટનો યોગ્ય નિકાલ કરવા માટે શું હોસ્પિટલના સત્તાધીશો પાસે કોઈ માર્ગ નથી? શું એ કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ હોસ્પિટલ કચરાઓના ઢેરથી ઢંકાઈ જશે? વડાપ્રધાનના હસ્તે હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યાને એક મહિનાનો સમય પણ નથી થયો ત્યાં આવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે હોસ્પિટલના સત્તાધીશો મેડિકલ વેસ્ટના યોગ્ય નિકાલ માટે શું પદ્ધતિ અપનાવશે તે જોવાનું રહ્યું.
રાજકોટ શહેરમાં લોકોને અદ્યતન ટેકનોલોજી સાથેની આરોગ્યલક્ષી સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે કરોડો રૂપિયાના ખર્ચે જનાના હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જનાના હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો નિર્માણથી જ તે વિવાદમાં આ જનાના હોસ્પિટલ જોવા મળી રહી છે. ફાયરની એનઓસી હોય કે પછી જનાના હોસ્પિટલમાં લિફ્ટની હોય કે પછી પાણીની સમસ્યાને લઈને છે તે અવારનવાર વિવાદમાં જનાના હોસ્પિટલ આવી છે. કરોડો રૂપિયાના ખર્ચે છે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના હસ્તે છે તે હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે વધુ એક કહી શકાય જનાના હોસ્પિટલની દયનીય સ્થિતિની વાત કરવામાં આવે તો જે હોસ્પિટલના મુખ્ય માર્ગ અને મુખ્ય ગેટ પર છે તે કચરાઓના ઢેર લાગ્યા છે. માત્ર કચરાઓ જ નહીં પરંતુ મેડિકલ વેસ્ટ સહિતનો સામાન છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. અને જો વાત કરવામાં આવે તો જનાના હોસ્પિટલ લોકોની સુખાકારી માટે છે તે એ બનાવવામાં આવી હતી, પરંતુ અહીંયા કચરાઓના ઢેર ઢેર જોવા મળી રહ્યા છે. અને સાથે જ તે માત્ર કચરાઓ નહીં પરંતુ અહીંયા આપણે દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે અહીંયા જે બિલ પણ જોવા મળી રહ્યા છે. આ બિલ છે તે બે હજાર ચોવીસ બાર ત્રણ બે હજાર ચોવીસનું નોંધણી તારીખનું બિલ છે મેડિકલનું, તે પણ જોવા મળી રહ્યા છે. કંઈકના કંઈક હોસ્ટેલની બે હોસ્પિટલની બેદરકારી પણ છે તે સામે આવી રહી છે, કારણ કે જે હોસ્પિટલનો જે આ કચરાનો ઢેર જોવા મળી રહ્યો છે, જનાના હોસ્પિટલનું જે વેસ્ટ કહી શકાય તે બહાર નિકાલવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ જે આ કચરાના ઢેર જોતા લાગી રહ્યું છે કે જનાના હોસ્પિટલની એક મોટી બેદરકારી કહી શકાય. માત્ર કચરાઓ જ નહીં પરંતુ મેડિકલ વેસ્ટ સહિતનો સામાન છે તે અહીંયા ખડકવામાં આવ્યો છે. જનાના હોસ્પિટલનો મુખ્ય ગેટની સામે જ તે આ કચરાઓનો ઢેર ખડકવામાં આવ્યો છે. વડાપ્રધાનના હસ્તે છે તે હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કરોડો રૂપિયાના ખર્ચે આ હોસ્પિટલનું નવનિર્માણ પામ્યું હતું, પરંતુ આ જે અદ્યતન ટેકનોલોજી સાથેની હોસ્પિટલ છે તે કંઈક ના કંઈક લોકોની સુખાકારીમાં વધારો કરવાની જગ્યાએ છે તે અગવડતામાં વધારો કરતી હોય તેવું લાગી રહ્યું છે. માત્ર કચરા જ નહીં, અહીંયા મેડિકલ વેસ્ટ સહિત જૂના જે બિલ કહી શકાય, અન્ય હોસ્પિટલના હોય કે પછી અન્ય મેડિકલના જે બિલો છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. શું આ હોસ્પિટલના તંત્ર છે તે આ બાબતે જાણ છે કે પછી આ બાબતે કોઈપણ પ્રકારની તેમની પાસે માહિતી નથી તે પણ છે તે મોટો પ્રશ્ન ઉઠ્યો છે. માત્ર અહીંયા કચરાઓના ઢેર નહીં પરંતુ મેડિકલ વેસ્ટ સહિતનો સામાન છે તે જોવા મળી રહ્યો છે. જૂના બિલ હોય કે પછી એ અહીંયા કચરાના ઢેર હોય કે પછી મેડિકલ વેસ્ટ સહિતનો જે એ ડૉક્ટરો ગ્લવ્સનો ઉપયોગ કરતા હોય છે તે ગ્લવ્સ પણ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. આ જે અન્ય કચરો જે જોવા મળી રહ્યો છે તેના નિકાલ માટે જનાના હોસ્પિટલ પાસે કોઈ સુવિધા ન હોય તેવું પણ લાગી રહ્યું છે. લોકોની સુખાકારી માટેનો જે આ જનાના હોસ્પિટલનું નિર્માણ કર્યું હતું તે કંઈકના કંઈક આ હોસ્પિટલ છે તે લોકોની અગવડતાનું જે સાધન બનતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે વડાપ્રધાનના હસ્તે આ હોસ્પિટલનું નિર્માણ થયું હતું, પરંતુ જે અવારનવાર છે તે પાણીની સમસ્યા હોય કે પછી અન્ય સમસ્યાને લઈને છે તે જનાના હોસ્પિટલ વિવાદમાં આવી છે અને વધુ એક છે તે કચરા અને મેડિકલ વેસ્ટ સહિતનો છે તે વિવાદ સામે આવ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.